નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે જી હા મિત્રો અત્યારે હાલ મોટા ને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ તો અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે જેમાં ત્રણ લોકોના મોત થયાના અહેવાલ છે પ્રાપ્ત માહિતી અનુસાર ટ્રકે અનેક વાહનોને ಢમીટે લેતા અકસ્માત સર્જાયો હતો જેમાં બસમાં સવાર મુસાફરો પૈકી ત્રણના મોત થયા હતા જી હા મિત્રો અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે જ્યારે ઘાયલોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા બનાવની જાણ થતા પોલીસ ઘટનાસ્થળ પહોંચી હતી અને અકસ્માતે મોતનો ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરી હતી જી હા મિત્રો અત્યારે હાલ મોટા ને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો હરિયાણા ગામ પાસે કણબા પોલીસ સ્ટેશન હદમાં પટેલ અને પેસેન્જર પૈકી ત્રણના મોત થયા હતા જ્યારે સાત થી આઠ પેસેન્જરની નાની મોટી ઈજાઓ થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા જેથી મૃત્યુઆંક વધવાની શક્યતા છે જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો ધન્યવાદ